કેમ છો બાળકો? સરસ. અત્યારે છે ને આપણે ઓક્ટોબર મહિનાનું પહેલું અઠવાડિયું છે, એટલે મારું શરીર થીમ ચાલે છે, એટલે આપણે શરીરના અંગોની એક એક્ટિવિટી કરશું. જો તમારી સામે જે પેજ ખુલ્લું છે ને, એમાં શું લખ્યું છે? શરીરના સરખા ભાગોની જોડ બનાવો. એમાં સામે સામે છે ને તમારે એક સરખા અંગ હોય ને એને જોઈન્ટ કરવાની, એની જોડ બનાવવાની. ચલો આપણે સ્ટાર્ટ કરીએ હો. ચલો ચાલુ કરો. એની સામે એના જેવું જ જોઈન્ટ કરવાનું હો. સરસ, વેરી ગુડ. ચલો નીચે પગ છે તો એની સામે પગ ગોતો. Very very good, very good, very good, very good, very good. ચલો એના જેવું જ ગોતવાનું સામે હો. વેરી ગુડ. અંશ, કલર સરખો પકડ ભાઈ. પગની સામે એના જેવા જ પગ ગોતવાના. ક્યાં છે બીજા? આ છે તો એની જેવા બીજા પગ ક્યાં છે આમાં? અહીંયા છે ને? આ તો અલગ છે. આની જેવા અહીંયા છે તો એને જોઈન કરવાના. સરસ, વેરી ગુડ. ચલો આંગળી છે તો બીજી આંગળી ક્યાં છે ગોતો તો. બીજી ક્યાં છે સામે? હા, એ જોઈન કરી દો. ચલો, વેરી ગુડ. ચલો હવે આના જેવું બીજું ક્યાં છે સામે? આના જેવું અહીંયા છે, આના જેવું આ છે.
સરસ, વેરી ગુડ. હવે હોઠની જેવા જ હોઠ ક્યાં છે? ચલો કરો, ગોતો. જો આ હોઠ છે તો એની જેવા બીજા ક્યાં છે? ગોતો આમાં, આમાંથી બધામાં જો. હા, ન્યા છે ને. સરસ, એ બે જોઈન કરી દો. Very good. ચલો માહિર, કરવા માંડો. હમ સરસ. Very good, very good. ચલો, હજી બાકી છે, પૂરું કરો. હજી એક બાકી છે. આ બાકી છે ને? આના જેવું અહીંયા છે.